માં એ માં એ માં મામા એ મારી મારી કડી પૂરી થવા દેજે બાબા. મેરિયોન બાપા મોટો મીર અન નમાવ્યો કોઈથી નમે નહીં. પછી જીભડિયું વાઢી મારી બાવન કી બૂટને તોરણ ધરે. અરે રે મેં તો એકોટો ભાળ્યો તો ઓલી બૂટ તારો મેરિયાને પરતા. જેને આઈ કીધી છે, જેને ભેળિયા વાળી દેવ કીધી છે ભાઈ. માને ભેળિયો અતિ વાલો છે, માને સંદર્ભો અતિ વાલો છે. અને મારા મેરિયા ભુવાના હોહરિયા વાઢની જેને બાવનકી ઝોલાપુરી બૂટ કીધી છે ભાઈ. અને એના પાદરની માલપા બેઠી હોય અને માનો સંદર્ભનો સાયો હોય ને જોગમાયા બૂટમાં ખમા ખમાના ખમકારા કરતી હોય, માને સંદર્ભો અતિ વાલો છે. ભાવથી આપણે બધાય મકવાણા પરિવારના આંગણાની માલપા જોગમાયા ચાઉંડાનો માંડવો અને માંડવાની માલપા આપણે બધા ભાવથી ભેગા થયા હોય તો જોગમાયા ચાઉંડાને માનતા હોય, પોતાની કુળની દેવને માનતા હોય તો માતાજીનો થોડી વાર સંદર્ભો ગાવો છે. મારી હાટું નહીં, જોગમાયા ચાઉંડાના નામ ઉપર ને બૂટના નામ ઉપર તાળી પાડવાની છે. ભાવથી થઈ જાય ચડાવતી બે હાથ ઉષા. હું નથી ભાળતો પણ બૂટમાં ભાળે છે. હા, તાળી પાડવાની ફરજિયાત છે. હા, એક સારી સોવટનો માડી તારો સંદર્ભો. સાંભળો, આમાં મેં તાળી પાડવાનું કીધું, પચાસ ટકા તાળી પડે છે. બૂટ બલાડ ને બાળી બેસરાજી એવું કે છે ભાઈ, કોઈ મારી માતાનું મારી બહેનનું આવો માંડવો હોય, ભજન હોય, કીર્તન હોય, સત્સંગ હોય, એની માલપા તાળી ન પડે એટલે એને આ ભવ મુબારક કરી દો. આવતા ભવની માલપા ન બનાવું નર કે ન બનાવું નારી, માથે ઓઢાડું હાડીને હાથમાં પહેરાવું બંગડી, અને પછી શોકે શોકે જો ટપાકા ન પડાવું ને તો બાપલ દેથાની હું બાવન કી બૂટડી ન હો બાબો. તો આપણે આપણે એ અવતાર ન લેવો હોય તો ભાવથી તાળી પાડવાની છે. હા, એક સારી સોવટનો માતાજીનો સંદર્ભ, યમાં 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 બેઠા બૂટ માતરે માતરે સંદર્ભો છે સારી સોવટનો. આ ડમરું, આ ડમરું, આવા ભુવા તે મારી તમને વિનવે માં, એ માને લળી લળી, એ માને લળી.
લળી એ માને લળી લળી લાગે પાઈ રે પાઈ રે. અરે આપા કાંઈ ન થાય. આની માલપા માતાજીને ભુવા હોય કે એના ભગત હોય કે એના વિશ્વાસુ હોય, શિવભાઈ આ માંડવો શરૂ થયો છે ને આપણે થાંભલી વધાવી ત્યાં સુધી રમે અને કોઈને જો હાથ કે પગ દુખવા દે ને તો મારી મકવાણાની ચાઉંડાનો માંડવો ન હોય બાપો. હા, અને એમાંય મારી ઊંડવીના ખેડાવાળી દેવશી ગોતર આવી છે બ્રહ્માણીમાં. હા, કાશીના ઘાટથી જોગમાં અહીંયા બ્રહ્માણીમાંની હાજરી થઈ છે અને માને ભાવથી બિરદાવા છે. એક હંસની માથે અસવારે થઈને મારા મકવાણાના મઠ પાલકની માલપા આજે એનો મોંઘેરો મહેમાન બનીને મારી કાશીના કેડાની મા બ્રહ્માણી આવતો હોય ત્યારે એ સકડી ભમરડી માર ઘેર જાગી રે બ્રહ્માણી માં, એ સકડી ભમરડી માર ઘેર જાગી રે બ્રહ્માણી માં. પગલીનો પાડનારો ખોળાનો ખૂંદનારો, પગલીનો પાડનારો જોને રે બ્રહ્માણી માં. જગતમાં બે ધર્મ એવા છે, એક કાશીના કેડાની બ્રહ્માણીમાં અને બીજી દડવામાં બેઠેલી રાંદલમાં. અત્યાર સુધી તમે ક્યાંય નહીં સાંભળ્યું કે આ ધર્મ કોઈને નડ્યા હશે. ભૂલથી આની માનતા થઈ ગઈ હોય અને આપણે માનતા ભૂલાઈ ગઈ હોય ને તો આ ધર્મ માફ કરી દે, એ ધર્મ છે ભાઈઓ. ભોળાજનની ભગવતી છે. આપણા ઘરે માતાજી પારણા બંધાવે ને એટલે બાયુબેનું દીકરીઓ રાંદલમાંના લોટા ચડે, પછી માતાજીના નામનો ઘોડો ખૂંદે હો ભાઈ. તો જાજુ નહીં, આ માતાઓ બહેનો બેઠા છે, મા જોગમાયા મારી કાશીના કેડાની બ્રહ્માણી આવી છે તો માને પલવાર રાજી કરવા છે એટલા માટે એટલે પેલું ભૂસેલું મારું આંગણું બ્રહ્માણી માં, એટલે પેલું ભૂસેલું મારું આંગણું બ્રહ્માણી માં. અરે પગલીનો પાડનારો ખોળાનો ખૂંદનારો, પગલીનો પાડનારો જોને બ્રહ્માણી માં. એમથી બોલો ચામુંડા માત કી જય. હવે જયદેવભાઈને અને શિવાભાઈને બેન વિનંતી કરું, મારો બાપ આવો બધાને આનંદ કરાવો. હા, જેને સાંભળવા એક જીવનનો લાવો છે અને આપણા રાવળ સમાજની માલપા જેનું ઉજળું.